જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં ના હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો.
હવાનું
આજની શુભ શરૂઆત કરીએ.
આટલા.
દસ સાડા દસ વાગી ગયા છે, બ્લોગની શરૂઆત કરીએ છીએ. અને આરતી શું બનાવે છે આજે? Good morning Aarti.
Good morning.
ઘરની ડુંગળી, બરાબર ને?
હમ.
ઘરની ડુંગળી તાજા તાજા જોઈ લો તમે. તે ડુંગળીનું શાક તો કઢી બનાવે છે આજે, સરસ મજાની કઢી, સૌને ભાવતી કઢી.
કઢી બનાવવાની. પેલા રવિવારે કઢી બનાવી આપણે, ખબર?
હા, અને આધુ શું કરે છે? આધુ, ગુડ મોર્નિંગ.
પીઠલા રોટલો અઠવાડિયામાં એકવાર કઢી બનાવતા જ હશે.
શું કરે છો આજે તમે?
હમ.
અને દોત પડી ગયા જો આધુના બધા. શું કહી આરતી? પેલા રવિવારે તો તરફ ગયા હતા આપણે.
અઠવાડ
હે,
એ નહીં, દર અઠવાડિયામાં એક વાર તો બધાના ઘેર કઢી હોય.
કઢી હોય જ. હમ, કઢી મજા આવે.
જેના ઘેર હોય કે જો હા.
હા, કોમેન્ટ કરો તો ખબર પડે કે કઢી, બાજરી રોટલા બધા ખોય કે નહીં ખાતા.
જેને
ખાતા તો હોય, પણ કોમેન્ટ કરો તો વધારે મજા આવે. અમારા ભૌમિક પ્રજાપતિ બહુ કોમેન્ટ કરે, એમનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો છે, પરિધિ પટેલ.
હા, પરિધિ બેન છે ને.
હા, પરિધિબેન સારી કોમેન્ટ મારે. ઘણા બધા છે, બધાનું નામ લઈશું ધીમે ધીમે, જેમ જેમ યાદ આવે એમ. જીતેન્દ્રભાઈ દરજી પણ ખરા અમારા.
ભતીજે ડુંગળી.
મમ્મીનું વજન પહેલાં કેટલું હતું? સિત્તેર હતું.
સોતેર.
અત્યારે કેટલું બધા છે? હમ અડસઠ.
અડસઠ.
ઓ, સારું કહેવાય. ઉતારું જ જો વજન મારું જોવા દેજે મને.
લે.
મારું તો કમ્પ્લીટ એને
મારે આ આજના અંદર મોય અંદર મોય રે આવશે.
સિત્તેર પોઈન્ટ સાત.
હમ. અંદર મોય અંદર મોય રે.
બહુ થઈ ગયું આટલું તો.
તાર.
સિત્તેર પોઈન્ટ સાત વજન છે મિત્રો મારું હાલ. સિત્તેરની એવરેજ રાખીએ, હવે જે થાય ખરું.
વાત છે મસ્ત.
તારા ચેલું સો સાત કિલો ઘટી મમ્મી, હજુ થોડું ઉતાર, પોસઠ કિલો લાવી દે એટલે કમ્પ્લીટ. રોવા બેટા, આવું કાં ચલાવું તું જો નહીં યાર? ચમ રોવા આર્યન તમે બે હારું હું કરે? બે જાણ ઉપર આમ ફાટ દઈને બે જા. નહીં આવડતું ચો આવડે. હું જોઉં હેડ, બે જે બે જે હું જાતે બે જે હું જોઉં.
જો.
હમ
આવડો એ જાતે ચલાવે.
વાહ,
એ તો પેન્ડલ એટલે જાતે બે એક.
હા હા, તે થા
એ તો પેન્ડલ ને પપ્પા જોયો.
આવડી ગયો. એક હાથે ચલાવે લે, લે તો એક હાથે ચલાવે.
આ દો બે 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 થોડી ચલા.
હમ પેન્ડલ તો માર પણ. વાહ, આ તો તને આવડે એક હાથે.
આરા પણ એને તો પડ્યો, મારે તો પડ્યો એ નહીં.
પૈડા વગર એટલે પાછળનો ને તારે છે.
હું એને પડ્યો હું.
હા, એટલે મોટો થશે એટલે આર્યન ચલાવશે નહીં આર્યન?
હું તો મોટો થયો ને.
હમ
અરે પડ્યો કાઢ દે. આ પછી જે નાની સાયકલ આવે ને, નાની સાયકલ, એને એને
હમ હમ આ રીતે સાયકલ તારે જ લઈ લેવાની પછી હો ને. તાણું
મારા ચલાવવાની.
પરમ મિત્ર બગલાભાઈ આવી ગયા છે. જતા એ રે, એમને રોટલી ખાવી છે, રોટલી ખાવા આવ્યા છે. લાજે રોટલી પડી હાર્દિક.
હમ રોટલા હે રોટલા.
રોટલો તો નહીં ખાય.